દર્શક મિત્રો, ઘણી બધી ફરમાઈશો આવી હતી કે સર આ ભજન અમને શીખવાડો, અલખ ધણી તમે પાટે પધારો. તો આજે આપણે આ ભજનને હું શીખવાડવા જઈ રહ્યો છું મિત્રો. તો પહેલાં તો આપણે આને સમજી લઈએ કે કેવી રીતે ગાવાનું છે. તો હું તમારી સમક્ષ ગાઈને બતાવું છું, તો તમે જુઓ મિત્રો, હું ગાઉં છું અત્યારે. અલખ ધણી તમે પાટે પધારો, અલખ ધણી તમે પાટે પધારો, આ રામા ધણી તમે પાટે પધારો, આ અલખ ધણી તમે પાટે પધારો, રામા ધણી તમે પાટે પધારો. સેવા બંદગી કરું રે તમારી, અલખ ધણી તમે પાટે પધારો, રામા ધણી તમે પાટે પધારો. આજે અજમલ રામા તમે પાટે પધારો. સેવા બંદગી કરું રે તમારી, અલખ ધણી તમે પાટે પધારો, રામા ધણી તમે પાટે પધારો. ભવસાગરમાંથી ડૂબતા તારો, ભવસાગરમાંથી ડૂબતા તારો, પીડ પકડી લો મારી રે, અલખ ધણી તમે પાટે પધારો, રામા ધણી તમે પાટે પધારો. આ દોડે ઘોડે ઓ ધણી ધર ચડિયા, વનમાં વાણિયાની વારે રે, ધોળે ઘોડે ઓ ધણી ધર ચડિયા. માર્યો ચોરને માલ પાછો વાળ્યો, માર્યો ચોરને માલ પાછો વાળ્યો, મોગલ વાણિયો સજીવન કરી, અલખ ધણી તમે પાટે પધારો, રામા ધણી તમે પાટે પધારો, અજમલ્લા રામા તમે પાટે પધારો. સેવા બંદગી કરું રે તમારી, અલખ ધણી તમે પાટે પધારો. તો આ રીતે મિત્રો આપણે આને ગાવાનું છે. અલખ ધણી તમે પાટે પધારો, મારા રામા ધણી તમે પાટે પધારો. હવે આને આપણે હાર્મોનિયમ પર શીખીએ છીએ મિત્રો. તો આપણે જણાવું કે કહેરવા તાલ ઉપર આ ભજન છે અને સ્વરાંકન જોતા રાગ ખમાજ પર આધારિત છે. આગળ ક્લાસ ચાલુ કરતા પહેલાં આપ સર્વને હું M S Solanki નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત કરી અને આપ સર્વનું હું અમારા ક્લાસમાં, અમારા ભજન મંડળમાં અને મારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત કરું છું. આપ સર્વનું અભિવાદન કરું છું. આપ સર્વ અમારી ચેનલમાં પધારો અને સંગીતનું ખૂબ જ જ્ઞાન પ્રાપ્ત કરો. તો દર્શક મિત્રો, આવી જાઓ આપણે હાર્મોનિયમ પર અને આ ભજનને સમજીએ કે કેવી રીતે આને ગાવાનું છે. ખૂબ સુંદર ભજન છે, ખૂબ જ ગવાઈ રહ્યું છે. રામાપીરના પાઠના ઉત્સવમાં ખૂબ જ ગવાઈ રહ્યું છે આ ભજન. તો આવી જાઓ મિત્રો હાર્મોનિયમ ઉપર. હવે દર્શક મિત્રો, આપણે હાર્મોનિયમ પર આવી ગયા છે અને જો અહીંયા લખ્યું છે અલખ ધણી તમે પાટે પધારો. અહીંયા મેં ત્રણ સફેદ કરી છે મિત્રો, તમે ચાર સફેદ કરજો, ત્રણ સફેદ કરી ત્રણ સફેદ કરજો, જે તમને ફાવતું એ સ્કેલ કરજો. તો જો ત્યાં લખ્યું છે અલખ ધણી તમે. હવે તમે લખ્યું છે એ અગત્યની વસ્તુ છે મિત્રો. મગર રેસા કરીને નીચે આવવાનું છે. જો તો હું ગાઉં છું, તમે જોવો જોઈએ. અલખ ધણી સા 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 રે તમે તમે, તો ગમ ગરી સા એમ ખેંચી લાવવાનું. તમે પાટે રે સા પધારો સા સા સા. સીધું છે મિત્રો. હવે જમ્પ મારવાનું છે. સેવા બંદગી કરું રે તમારી, તો ત્યાં સ્વરો જો તાર સપ્તકના સા સા છે. સેવા સા સા બંદગી સા સા ની ધ પ, પછી કરું કરું રે પદ પ કરું રે તમારી મગરે સા. પછી ઉપરના સ્વરો છે મિત્રો, હું ગાઉં છું, તમે જુઓ. આજે અજમલ રામા તમે પાટે પધારો. પછી શું લખ્યું છે? ભવસાગરમાંથી ડૂબતા તારો, તો ત્યાં શુદ્ધ ધ છે મિત્રો. ભવસાગરમાંથી બુડતા તારો. આ લીટી બે વાર ગાવાની છે મિત્રો. પહેલી લીટી ગાઈએ ત્યારે આલાપ આપવાનો છે હો, અને બીજી લીટીમાં આલાપ આપવાનો નથી. તો આ લીટી બે વાર ગાવાની છે આપણે. તમે જો, ભવસાગરમાંથી the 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 ડૂબતા પદ પ ઉગાર તારો. પછી આલાપ કેવો છે? મગ પ ઓ. પછી પીડ પકડી લો ને પાય મારી, તો ત્યાં જો તાર સપ્તકમાં પીડ પકડી લો ને, પીડ પકડી લો ને પાય મારી પદ પ મગરે સા અલખ ધણી તમે પાટે પધારો. પછી પાછો મુખડા પર આપણે જોડી દેવાનું. હવે એક અંતરો ગાઉં છું મિત્રો. જો અંતરાના સ્વરો ઉપર જેમ ગાયું છે એ રીતે જ છે, તો પણ એક અંતરો હું તમને ગાઈ બતાવું છું. એ રીતે સ્વર વાગશે. ઘોડે ઘોડે ઓ ધણીધર ચડિયા, ઘોડે ઘોડે ઓ ધણીધર ચડિયા, વનમાં વાણિયાની વારે રે, વનમાં વાણિયાની વાર કરી. આ રીતે થયું. ઘોડે ઘોડે ઓ ધણીધર ચડિયા, વનમાં વાણિયાની વાર કરી. પછી માર્યો ચોરને માલ પાછો વાળ્યો, માર્યો ચોરને પાછો વાળ્યો, મુવેલો વાણિયો સજીવન કરી. અલખ ધણી તમે પાટે પધારો, મારા રામા ધણી તમે પાટે પધારો. તો દર્શક મિત્રો, અત્યારના સ્વરાંકન થાય છે, ખૂબ જ સીધું છે, પરંતુ ગાવામાં બહુ વ્યવસ્થિત ગાશો તો સારું લાગશે મિત્રો. આ એક ખડા સ્વરો આપ્યા છે, પણ આને મીડફુલ સ્વર આપણે ગાવામાં કરવાના છે, ગાયકીમાં આને મીડ બનાવવાની છે. તો એ રીતે મેં ગાવી એ રીતે ગાજો. તો અહીંયા હું આજનો ક્લાસ પૂરો કરું છું મિત્રો. આપ સર્વને અમારી કમિટી, અમારા ક્લાસ અને અમારી યુટ્યુબ વતી ખૂબ ખૂબ ધન્યવાદ કે મોટી સંખ્યામાં આપ અમારા કે મોટી સંખ્યામાં આપ અમારી ચેનલને પસંદ કરી અને સબસ્ક્રાઈબ કરી છે અને અમારા પર વિશ્વાસ રાખ્યો છે આપ સર્વ દર્શક મિત્રોએ, તે બદલ અમે ખૂબ ખૂબ આભારી છે મિત્રો. અને આપ અમારી ચેનલને નિહાળતા રહો. અમારી ચેનલ પર આપને જે કંઈ ભાવ થાય તે કોમેન્ટ લખજો. આપને અમારી ચેનલ વિશે કોઈ સૂચન હોય તો પણ લખજો, આપ ફરમાઈશ પણ લખજો. આ જે કંઈ અમે આપી રહ્યા છીએ આપ સર્વની ફરમાઈશ આપી રહ્યા છીએ મિત્રો. તો ચાલો દર્શક મિત્રો, અહીંયા વિરમું છું અને આગળના ક્લાસમાં કંઈક નવું કંઈક લઈને આવીશ. તો ચાલો, નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત.